टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આંતરરાષ્ટ્રીય ધાર્મિક આઝાદી વિશેના અમેરિકાના પંચમાં કોઈ પણ વ્યક્તિને સામેલ થવું હોય તો એના માટે એક જ લાયકાત જરૂરી છે, અને આ લાયકાત એ છે કે તમે ભારતના દુશ્મન હોવા જોઈએ. આ જ કારણસર આ પંચમાં આસિફ મહમૂદની નિમણૂક થઈ છે. તે માનવ અધિકારોના નામે ભારતની વિરુદ્ધ એજન્ડા ચલાવવા માટે કુખ્યાત છે. આસિફ આમ તો મૂળ પાકિસ્તાનના છે, ત્યારે તમે એની પાસેથી અપેક્ષા શું રાખી શકો? અમેરિકા, કેનેડા અને પાકિસ્તાનમાં ખાલિસ્તાની આતંકવાદીઓની હત્યામાં ભારતની સંડોવણી હોવાની થિયરીને પણ તેમણે સપોર્ટ આપ્યો હતો. જો કે તેના માટે તેમણે કોઈ જ પુરાવા રજૂ નહોતા કર્યા. અમે તમને જણાવ્યું હતું કે અમેરિકન પંચના રિપોર્ટમાં નાગરિકતા સુધારા કાયદાનો ઉલ્લેખ છે, જેનું કારણ આસિફ જ હોવાનું લાગે. તે આ કાયદાને લઈને ભારતના મુસલમાનોને ગેરમાર્ગે દોરતા રહે છે. આ પાકિસ્તાનીએ હળાહળ જૂઠાણું ચલાવ્યું કે ભારતમાં રમઝાનના મહિનાઓમાં જ નાગરિકતા સુધારા કાયદાનો અમલ કરાયો. તેણે કહ્યું હતું કે ભારતના મુસલમાનોને સ્પષ્ટ સંદેશ છે કે તમે હિન્દુઓથી ઉતરતી કક્ષાના નાગરિકો છો. ભારતમાં ધાર્મિક ભેદભાવ થઈ રહ્યો છે.